લડ્ડુ ઉપર. આ તો સહેલું છે, મોલ્ડ ના હોય તો ભાઈ, હે ભાઈ, હે ને થઈ જાય ને. એટલે આપણે એવું કામ છે કે વગર પૈસે આપણું કામ ઊભું થઈ જાય, પણ બજારમાં વેચવું હોય તો પછી એના પર કંઈક તો નામ હોવું જોઈએ ને, બ્રાન્ડ હોવી જોઈએ.
હા, બરાબર.
જુઓ, એક વસ્તુ તમને કહેવાનું રહી ગયું, મારે ખાસ વસ્તુ તો કહેવાની રહી ગઈ. પેલું બચા, કપૂર કાચની, પછી બીજું શું શું હતું?
બરાબર. જેટલું દબાવશો ને એટલું ફિનિશિંગ આવશે.
પેલું આપણે ફેસ પેક બનાવ્યું, એમાં આ બધું ના હોય ને, આ બધું ના હોય, પણ ગોબર, મુલતાની માટી અને ગેરું એ બનાવ્યા પછી જે આ પાવડર રહ્યો ને, એ પાવડર એકલો પણ તમે ફેસ ઉપર લગાવો ને તો પણ એટલો જ ફાયદો આપે છે. પણ આપણે એટલું જ રાખીએ તો કોઈ પૈસા થોડી આપે. 5-10 વસ્તુ નાખી હોય તો લોકો પૈસા આપે ને, હે ને? એટલે એ ફેસ પેક તરીકે એનો પણ ઉપયોગ કરી શકાય. પડીને એના ઉપર તમે મીઠું લગાડશો ને, તે તમે જ્યારે સાબુથી નાહશો ને ત્યારે એની ડબરી નીકળશે.
દબાવીને. હવ એ બરાબર દબાવી લાયો, બરાબર કરવાનો એમ. ચાલો, કાળો કાપી લો, વાંધો.
સાહેબ, સાબુ
બરાબર છે. વચ્ચે એવું નહીં, અડધું આમ દેવાનું, અડધું આમ દેવાનું, એટલે આખું ઉચેડાઈ નહીં જાય એમ આપણી દેશી ભાષામાં. હવે આગળ દબાઈ દો, બરાબર.
તો જગ્યા માટે બે ત્રણ જગ્યાએ ટ્રાય કર્યો, પણ આપણા જે સિંચાઈ સમિતિના ચેરમેન છે, જે આપણા નયનાબેન ગોવિંદભાઈ રાઠવા, તો એમના ઘરેથી સાહેબને મેં ફોન કરીને કહ્યું કે અમારે જગ્યા જોઈએ છે અને એક તાલીમ વર્ગ કરવાનો છે, તો આપણને આ જગ્યા ફ્રીમાં વાપરવા આપી. અમુક જગ્યાએ આપણને પૈસા કહેતા, પણ કે કંઈ વાંધો નહીં, તમારે જે બી તાલીમ કરવી હોય, જગ્યા તમારે વાપરવાની છૂટ છે. એટલે આપણને આ જગ્યા આપી એ બદલ એમનો આભાર માનીએ. તો એ આપણા જે ગોવિંદભાઈ રાઠવા સાહેબ અને મોટી અમરોલ તાલુકા સદસ્ય ભરતભાઈ છે. પછી આ.